એમએસ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર છે ગુજરાત સરકાર દ્વારા જિલ્લા અને નગરપાલિકા અંતર્ગત જે જિલ્લા અને તાલુકા મુજબ નગરપાલિકાઓની અંદર ભરતી આવી છે, તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે અરજી કોણ કરી શકશે, તો અગત્યની જે તારીખ છે ઇન્ટરવ્યૂ માટે એ પણ જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો, પ્રાદેશિક કમિશનર નગરપાલિકા ઝોન અમદાવાદ અંતર્ગત આ ભરતી રહેશે. તો પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની અંદર કચેરી જે અમદાવાદ ઝોન હેઠળ નીચે મુજબ નગરપાલિકાઓની અંદર ચીફ ઓફિસર કરાર ઉપર આ ભરતી રહેશે. તો મેરિટના ધોરણે ફિક્સ પગાર ધોરણના માધ્યમથી આ ભરતી છે. નિવૃત્ત મામલતદાર, નાયબ મામલતદાર તથા રાજ્યમાં સરકારી વિવિધ ખાતાઓની અંદર મહાનગરપાલિકા, ગુજરાત હાઉસિંગ બોર્ડ અંતર્ગત જો તમે નોકરી કરી છે એ મિત્રો અરજી કરી શકશે. સાથે મિત્રો, વિકાસ નિગમ તથા જિલ્લા પંચાયતના મહેકમના નિવૃત્ત થયેલા તમામ અધિકારીઓ અંતર્ગત આ ભરતી રહેશે. તો આની અંદર ફિક્સ પગાર ધોરણ છે ત્રીસ હજાર રૂપિયા. તો સુરેન્દ્રનગરની અંદર છે, થાનગઢ છે અને ચોટીલાની અંદર ભરતી રહેશે. ખેડાની અંદર છે, ડાકોર છે, ખેડા અને મહુવા જે મહુધા છે એ અંતર્ગત આ ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર ફિક્સ પગાર ધોરણ રહેશે ત્રીસ હજાર રૂપિયા. તો જિલ્લા ખાલી પડેલ નગરપાલિકાઓ જગ્યાઓ માટે મેરિટ યાદી મુજબ પસંદગી કરવામાં આવશે. તો આની અંદર જિલ્લા અને નગરપાલિકાની પસંદગી તાલુકા લેવલે રહેશે. તો ઉમેદવારો સામે ખાતાકીય તપાસ ચાલુ ન હોવી જોઈએ. તો ઉમેદવારો ખાનગી અહેવાલ સારા હોવા જોઈએ. તો ઉમેદવારોને બાસઠ વર્ષથી ઓછી ઉંમર હોવી જોઈએ. તો બાસઠ વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ. તો પ્રાદેશિક કમિશનર કચેરી, પાંચમો માળ, ગુજરાત હાઉસિંગ બોર્ડ, પ્રતિકનગર નગરપાલિકા અંતર્ગત જે અમદાવાદ ખાતે તમારે પોતાના સંપૂર્ણ વિગત ઉપરોક્ત લાયકાત ધરાવતા આધાર પુરાવા સાથે બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. તો અગિયારથી અગિયારથી ત્રીસ સુધી તમારે રજિસ્ટ્રેશન કરવાનું હશે ઇન્ટરવ્યૂ માટે. જે પણ મિત્રો અરજી કરવા માગતા હોય, જવા માગતા હોય ઇન્ટરવ્યૂની અંદર, તો આ એડ્રેસ ઉપર તમારે બાવીસ આઠ બે હજાર ચોવીસ સુધી તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. તો આ હતી અગત્યની ભરતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.